જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor કે આજે તો રાજગરાનો ત્રીજું મિત્રો પોણી છે અને આવડો આવડો મિત્રો રાજગરો છે. એટલે મિત્રો બહુ પણ હાડો આ રાજગરો અમે પહેરેલો હતો. સરસ લીલહોરા ભેજમાં ખેડૂત મિત્રો આ પણ રાજગરો અમે પહેરેલો હતો. એમાં ઓટોમેટિક પહેરણીથી રાજગરો પણ પહેર્યો હતો અને મિત્રો પણ ડીએપી અંદર પણ પહેરી હતી. એટલે બહુ સારો રાજગરો મિત્રો છે અને ખરેખર તો મા જગદંબા માતાજીના આશીર્વાદથી આ રાજગરો સરસ છે. અને ચમ કે મિત્રો ખેડૂત મિત્રો હાડો આપણે રાજગરો વાવશે તો પણ પહેલાં પહેલો ભાવ સારો આપને મળી જશે મિત્રો. એટલે આ ત્રીજું મિત્રો પોણી છે અને પોણીએ પણ મિત્રો પણ ચાલુ છે. અમારા ફાર્મ હાઉસ ઉપરની અંદર તમે ખેડૂત મિત્રો તમે જુઓ છો કે આ કેમેરાથી હું પણ ઝૂમ કરી રહ્યો છું. અને ખેડૂત મિત્રો ખૂબ રાજગરો વાવો અને ખૂબ જ માતાજીને પ્રાર્થના કરો કે બહુ સારો ભાવ આવે અને બહુ આનંદ પણ મિત્રો પણ આવી જાય. અને મિત્રો એવો ને એવો પણ માતાજીનો આશીર્વાદ હોય છે ત્યારે જીરું બટાકા એ પણ સારી રીતે જ મિત્રો ખૂબ જ ભાવ પણ આવે છે બટાકાનો. હમણાં કાચો માલ બટાકા વેચ્યા 361 રૂપિયે ખેડૂત મિત્રો આપણે વેચેલા હતા અને બટાકા પણ વેચ્યા છે. એટલે હવે બટાકા કાઢી અને સીધી એમાં મકાઈ પણ અમે કરી નાખી છે. એટલે જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor કે યુટ્યુબમાં આપણે ચેનલ ચાલુ છે Singer Ramesh Thakor, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્ર ભૂલતા નહીં. જય માતાજી.